શુભ સવાર મિત્રો, જય જગન્નાથ. સૌ મિત્રોને રથયાત્રાની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે અધ્યાય છ નો સુડતાલીસમો શ્લોક સમજીશું. યોગિનામપી સર્વેષાં મદ્ગતેનાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો માં સ મે યુક્તતમો મતઃ. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. અહીં ભજતે શબ્દ મહત્વપૂર્ણ છે. ભજતે ભજ ધાતુનું રૂપ છે અને સેવા કરવાના અર્થમાં તેનો ઉપયોગ થાય છે. અંગ્રેજી શબ્દ વર્શિપ, પૂજા કરવી, ભજના અર્થમાં વાપરી શકાય નહીં. વર્શિપ એટલે પૂજા કરવી અથવા યોગ્ય વ્યક્તિ પ્રત્યે આદર દર્શાવવો અને તેમનું સન્માન કરવું, પરંતુ પ્રેમ તથા શ્રદ્ધાપૂર્વકની સેવા તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કાજે હોય છે. કોઈ આદરણીય વ્યક્તિ કે દેવની પૂજા ન કરનારને અવિશિષ્ટ કહી શકાય, પરંતુ પરમેશ્વરની સેવા ટાળનાર તો સર્વથા નિંદાપાત્ર ગણાય છે. પ્રત્યેક જીવ ભગવાનનો અંશ છે અને તેથી જીવ માત્રે પોતાની સ્વરૂપાવસ્થાનુસાર પરમેશ્વરની સેવા કરવી જોઈએ. આમ ન કરે તો તેનું પતન થાય છે. ભગવાન આનું સમર્થન આ પ્રમાણે કરે છે. જે મનુષ્ય જીવમાત્રના ઉદ્ભવ સ્થાન આદ ભગવાનની સેવા કરતો નથી અને કર્તવ્યની સ્વકર્તવ્યની ઉપેક્ષા કરે છે, તે નિશ્ચિતપણે પોતાની સ્વરૂપાવસ્થામાંથી નીચે પતન પામે છે. ભાગવતમમાં આ શ્લોકમાં ભજંતી શબ્દ યોજાયો છે, તેથી ભજંતી શબ્દ પરમેશ્વર માટે જ પ્રયુક્ત થઈ શકે છે, જ્યારે વર્શિપ પૂજનનો પ્રયોગ દેવો કે અન્ય સામાન્ય જીવો પ્રત્યે માટે થઈ શકે છે. આ શ્રદ્ધામાં પ્રત્યુક્ત અવજાનંતિ શબ્દ ભગવદ્ ગીતામાં પણ છે. અવજાનંતિ મામૂઢાઃ, કેવળ મૂર્ખ તથા ધૂર્ત લોકો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનો ઉપહાસ કરે છે. આવા મૂર્ખો ભગવદ્ ગીતાની વૃત્તિ ન હોવા છતાં ભગવદ્ ગીતા પર ભાષ્ય લખવા તૈયાર થઈ જાય છે. પરિણામે તેઓ ભજંતી તથા વર્શિપ પૂજા શબ્દો વચ્ચેના તફાવતને યોગ્ય રીતે સમજી શકતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે અધ્યાય સાતની શરૂઆત સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.